તો આજના આધુનિક યુગમાં પ્રેમ માત્ર સોશિયલ મીડિયા પૂરતો જ સીમિત છે, પરંતુ એક શેરી એવી છે જે પ્રેમનું પ્રતીક બની ગઈ છે, જ્યાં લોકો સોશિયલ મીડિયાથી દૂર રહે છે અને હંમેશા પોતાના પાર્ટનરને પ્રેમનો અહેસાસ કરાવે છે. પ્રેમ કરવા માટે કે પ્રેમ વ્યક્ત કરવા માટે માત્ર વેલેન્ટાઇન ડે જ નથી, પરંતુ આ એક એવી જગ્યા છે જ્યાં દરરોજ વેલેન્ટાઇન ડે ઉજવવામાં આવે છે. આજે આપણે વાત કરીશું એક એવી શેરીની જ્યાં માત્ર એક બે નહીં પરંતુ એંસી જેટલા યુગલોએ લવ મેરેજ કર્યા છે.
પ્રેમ એટલે ગુનો નહીં, પ્રેમ એટલે પરંપરા, પ્રેમ એટલે એકબીજા માટેનું માત્ર આકર્ષણ નહીં, પણ પ્રેમ એટલે રિવાજ, પ્રેમ એટલે એકબીજા માટેની અભિવ્યક્તિ. અને આ અભિવ્યક્તિ માત્ર એક દિવસ પૂરતી નહીં, પણ દરેક પળે, દરેક દિવસે થાય છે. અહીં રહેતા એ દરેક યુગલને જે પ્રેમના અતૂટ તાંતણાથી એકબીજા સાથે આ બંધનમાં બંધાયા છે. પ્રેમનું આ શહેર એટલે સુરત. પ્રેમ લગ્ન મોટા ભાગે સફળ થતા નથી, ઘણા લોકો એવું માને છે, પરંતુ આજે એક એવા વિસ્તારની વાત કરવા જઈ રહ્યા છે જ્યાં પેઢીથી પેઢી પ્રેમ લગ્નમાં વિશ્વાસ માનતી આવે છે. આજે પણ અહીં આ પ્રથા અકબંધ રીતે ચાલી આવી છે. વાત છે સુરતના સૈયદપુરા વિસ્તારમાં આવેલી કાછિયા શેરીની, જ્યાં આજે પણ અહીં પ્રેમ લગ્નમાં લોકો વિશ્વાસ રાખે છે. અહીં આવેલી કાછિયા શેરીમાં અઢારસોથી વધુ કાછિયા સમાજના લોકો બાપદાદાના સમયથી વસવાટ કરતા આવ્યા છે. અહીં પાડોશમાં જ સાસરું શોધી લેવાનો જાણે રિવાજ હોય તેમ સિત્તેર જેટલા એવા પરિવારો છે કે જેમનું સાસરું અને પિયર આ જ શેરીમાં છે. એટલું જ નહીં, આ સિત્તેર પરિવારોમાં થયેલા લગ્ન પૈકી નેવું ટકા લગ્ન તો પ્રેમ લગ્ન છે. અને નવાઈની વાત એ છે કે આ દરેક લગ્ન માતા પિતાની સહમતિ સાથે થાય છે અને એટલે આ શેરીને મહોબ્બત કા મહોલ્લા પણ કહેવાય છે.
આમ કાછિયા શેરીમાં અમારી જ્ઞાતના જ છે, નેવું ટકા પબ્લિક અમારી જ્ઞાતનું જ છે અને અંદર અંદર બધાને એકબીજાનું ખબર હોય છે કે આ વ્યક્તિ સારા છે, આ રીતના છે. બહાર કોઈ જતા જ નહીં હતા. મારા ફાધર મધર બી આજે નેવું છ્યાસી વર્ષના છે, તે પણ આ રીતનું જ કરેલા છે અને અમારા વડીલો પણ આ રીતના પાંચ પેઢીથી આ રીતનું જ અમારે તો અહીંયા ચાલે છે.
સાસરું અને એના વચ્ચે આ દસ ડગલાનું અંતર છે ને અમે લવ મેરેજ કરેલા મેં.
વર્ષો પહેલાં, લગભગ બેતાલીસ વર્ષ થઈ ગયા અને એની આગળ અમારે અફેર લગભગ ચાર પાંચ વર્ષ ચાલેલું. પછી અમારે શું છે કે ઘરમાં ખબર પડી તો અમારા પેરેન્ટ્સે અમને પૂછ્યું કે ભાઈ, શું છે, તમારે કરવાનું છે, સામેવાળા તૈયાર છે? પછી તે રીતે એડજસ્ટ કરીને બંને તૈયાર થયા.
આ શેરીમાં વડીલો હોય કે યુવા પેઢી, દરેક લોકોના લગ્નની અલગ પ્રેમ કહાનીઓ છે. છ પેઢીથી ચાલતી આવતી આ લગ્નની પરંપરા આગળની પેઢી પણ અનુસરી રહી છે અને આ શેરીના કેટલાક ઘરો તો એવા પણ છે કે જ્યાં આખે આખા પરિવારોમાં દરેક દંપતીના લવ મેરેજ થયા છે. એક જ સમાજમાંથી આવતા હોવાના કારણે સૌ કોઈ લોકો એકબીજાથી અહીં પરિચિત હોય છે, જેથી યુવક અને યુવતી વચ્ચે પ્રેમ સંબંધ બંધાય ત્યારે વડીલો વાતચીત કરી પ્રેમ લગ્ન કરાવે છે અને એટલે આ શેરીને મહોબ્બત કા મહોલ્લા પણ કહેવાય છે.
આ મોહલ્લામાં અહીંયાના જ રહેવાસી, એટલે અમારા કાસ્ટના જ રહે છે, એટલા માટે અમે અહીંયા જ મેરેજ કરવાનું વધારે પસંદ કરીએ છીએ કે માતા પિતાને પણ સાચવી શકાય. મારું ઘર, મારું સાસરું ને મારું પિયર આગળ પાછળ જ છે.
પણ લવ કમ અરેન્જ મેરેજ જ છે. આ જ રીતે અમારી કાસ્ટના એક મેરેજમાં દાંડિયા રાસમાં અમે ગયા હતા. ત્યાં એકબીજાને અમે જોયા અને એકબીજાને પસંદ કર્યું. પછી અમે બંને એકબીજાના ઘરમાં વાત કરી તો મમ્મી પપ્પાની સંમતિથી અમારા પણ લગ્ન કરાવી આપ્યા.
કાછિયા શેરી માફક જ બાજુની ધોબી શેરીમાં પણ આ સમાજના લોકો રહે છે, જેમાં કેટલાક લગ્ન કાછિયા અને ધોબી શેરીમાં રહેતા યુવક કે યુવતી વચ્ચે પણ થયા છે. સામ સામે ત્રણ ચાર ઘર પાર કરીને તો કેટલાકના સાસરિયા અને પિયરિયા વચ્ચે એક જ દિવાલ છે. મમ્મી સાદ પાડે તો કૂદકો મારી અને પિયરમાં અને સાસુ બોલાવે તો પળભરમાં સાસરીમાં જાય છે. અહીં સંબંધોની એક નોખી જ હારમાળા છે. અહીં પ્રેમ લગ્ન કરનાર એક પણ યુગલના આજ દિન સુધી છૂટાછેડા થયા હોય તેવો એક પણ કિસ્સો બન્યો નથી.
આમ તો વિશ્વમાં પ્રેમી યુગલો એક દિવસ માટે પ્રેમનો ઇકરાર કરતા હોય છે ને તે દિવસને વેલેન્ટાઇન ડે કહેવામાં આવે છે, પરંતુ સુરતની આ કાછિયા શેરી એક એવી શેરી છે જ્યાં બારે મહિના પ્રેમનો એકરાર થતો હોય છે. આ શેરીમાં પચાસથી વધુ કપલ્સ અત્યાર સુધી પ્રેમ લગ્ન કરી ચૂક્યા છે અને એમાંથી એક પણ કિસ્સો એવો નથી કે જેમાં છૂટાછેડા થયા હોય. એટલે કે ખરેખર પ્રેમને જો સમજવો હોય તો સુરતની આ કાછિયા શેરીમાં આવવું જરૂરી છે.
એક જ સમાજનો સમૂહ એક જગ્યાએ જ વસવાટ કરતો હોવાથી છોકરા કે છોકરીના ચારિત્ર્ય અંગે કોઈ શંકા કરવાની રહેતી નથી. દરેક પરિવાર ખુલ્લી કિતાબ જેવી હોવાથી લગ્ન ગ્રંથિનું કામ સરળ રહે છે અને લગ્ન પણ મજબૂત અને ટકાઉ રહે છે. આમ ખરા અર્થમાં સુરતની કાછિયા શેરી પ્રેમની શેરી બની છે. Anand Patdi, Gujarat first, Surat.